અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ એકસો અઢાર. ભયંકર હથિયાર અથવા સાધનો વડે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. એક. જે કોઈ વ્યક્તિ કલમ એકસો બાવીસની પેટા કલમ એકમાં જણાવેલા સંજોગોમાં હોય તે સિવાય ગોળી છોડવાના, ભોંકવાના કે કાપવાના સાધન વડે અથવા જે સાધનને આક્રમક હથિયાર તરીકે વાપરવાથી મોત નીપજવાનું સંભવ હોય તેવા સાધન વડે અથવા આગ કે કોઈ તપાવેલા પદાર્થ વડે અથવા કોઈ ઝેર કે ક્ષયજનક પદાર્થ વડે અથવા કોઈ વિસ્ફોટક પદાર્થ વડે અથવા જે પદાર્થ શ્વાસમાં લેવાથી કે ગળી જવાથી કે લોહીમાં ભળવાથી માનવ શરીરને નુકસાનકારક હોય તેવા પદાર્થ વડે અથવા કોઈ પશુ મારફત સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને ત્રણ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા વીસ હજાર રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. બે. જે કોઈ વ્યક્તિ કલમ એકસો બાવીસની પેટા કલમ બેમાં જણાવેલ સંજોગો હોય તે સિવાય સ્વેચ્છાપૂર્વક પેટા કલમ એકમાં ઉલ્લેખિત કોઈ રીતે મહાવ્યથા કરે તેને આજીવન કેદની અથવા એક વર્ષથી ઓછી ન હોય તેવી પણ દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે.